Vadodara की MS university में Swadeshi Sankalp Yuva Abhiyan का आयोजन किया गया। कार्यक्रम में सांसद डॉक्टर Hemang Joshi की विशेष उपस्थिति रही। इस दौरान युवाओं को Atmanirbhar Bharat और Vocal For Local का सशक्त संदेश दिया गया। सांसद डॉक्टर Hemang जोशी ने कहा कि देश की प्रगति में युवाओं की भूमिका सबसे अहम है और स्वदेशी को अपनाकर ही भारत सशक्त बन सकता है। कार्यक्रम में बड़ी संख्या में छात्र छात्राएं मौजूद रहे।
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના તમામ યુવાનો સાથે આત્મનિર્ભર યુવા સંવાદના કાર્યક્રમ હેઠળ આજે એમની સાથે સંવાદ કરવાની તક પ્રાપ્ત થઈ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સંકલ્પથી જ્યારે દેશ વિકસિત ભારત 2047 તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે સ્વદેશી અને આત્મનિર્ભરતા એ એના ખૂબ જ પાયાના પથ્થર છે અને એને આપણા એક એક જનજનમાં આ એક સ્વદેશી અને આત્મનિર્ભરતાનું જે કલ્ચર છે એને ચરિતાર્થ કરવા માટે આ આત્મનિર્ભર સંકલ્પ અભિયાન હેઠળ તમામ દેશના શૈક્ષણિક સંસ્થાઓના યુવાનો સાથે સંવાદ થઈ રહ્યો છે. ત્યારે આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના તમામ યુવાઓ સાથે પણ ખૂબ જ સાર્થક ચર્ચા રહી. આ ચર્ચાની અંદર આપણા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર ભાનાગેજી પણ ઉપસ્થિત રહ્યા, રજિસ્ટ્રાર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને સૌએ સાથે મળી અને સ્વદેશી અને આત્મનિર્ભરતાનો સંકલ્પ લીધો.